હે ટપુડા, આ કેમ બધું નોખું પીડ્યું?
બોલો બોલો એ કાંઈ નહીં, જો ને ઈ રિપેર કરવાનું છે.
તો પણ આ બધું ખેડવાનું છે તો તે ટાઈમે રિપેર કરી નાખતો હોય તો.
ઓય બાપા, એ પા તડકો કેટલો બધો હતો. હું કહું હવે સ્ટાર્ટ ઉપર થાય તારે રિપેર કરું.
એટલે આ ટાટો પોર થાય ને તો આ વા વરસાદ આવી જાય ને તો આ બધું એમનેમ પીડ્યું રહે.
પણ હું કહું દાદા ટ્રેક્ટર ચાલુ થતું જ ન.
તો પણ રિપેર કરી નાખતો હોય તો પાના ડબલું અંદર પીડ્યું જ છે, તો કરી નાખ રિપેર.
ઓય બાપા, એ હારું, એ હા.
વાહ, ભારે કરી કોરા તડકો અને એક વાર પાણી ન મળે. લાકડે મશીન બંધ પડી ગયું. મને એમ કે આંડો ભર્યો હશે, ખાલી. હવે જાવું ક્યાં? ઉકાની વાડીએ જવું પડશે પાણી ભરવા. મશીને રિપેર કરાવવું પડશે. કાલ પાછું પાણી વાળવાનું થાય, નકર આજ એક ઘડો ભરી દે, કાલ તો પાછો ભરી નહીં દે. જલ્દી થવા દે, વજન ભરી શું ભરી જાય. આવવાનું હતું.
ઓય બાપા, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, લા કોણે માર્યો ઘડો? ઓય બાપા, એ હુકા દાદા, એ કોકે ઘડો માર્યો જોવો મને.
એ ઘડો ક્યાંથી આવ્યો મને થોડી ખબર છે.
બાપા, એ હુકા દાદા,
ઓય મારી રે, ઘડી ભાંગી ગઈ. ઓય બાપા, અને બાપા ઘડો આયા મારો છે.
એ હું,
ઓય મારી રે, પડ્યો હુકાડો. હા પડ્યો. હું આમ ઠેબુ આવ્યું ને એનાથી પડ્યો.
ક્યાં આ ઘડો તારો છે?
ઘડો મારો છે. હા તો ઓય બાપા, ઓય બાપા, લા કોણ મારે છો? હું કામ એમ કહું છું.
તો પણ આને હું કરવા ઘડો ઘા કર્યો છે?
એલો એ
ઓય બાપા,
હાથમાંથી છૂટી ગયો ઘડો. હું પાણી ભરવા આવતો છો તારી વાડીએ
પાણી ભરવા આવ્યો?
એ પણ એ ના દાદા ઘડો મને વાગ્યો.
તો ના બાપા, ઠેબુ આવ્યું એમાં પડી ગયો હજાર તથા મને થોડી ખબર હતી તે તને વાગશે એમ. હા
ના પણ તું કાયમ કાયમ હું પાણી ભરી જા
એલા, એમાં એવું છે, મારે વાડીએ કામ ચાલુ છે, ત્યાં પાણી નહીં થતું, મશીન બગડી ગયું છે મારું.
છે એટલે હમણાં પાણી ભરવા આવે એમ.
તો હા, આમ જો ને મારા વેસ જો, આમ જો, આમ આમ જો.
હા તો હારું ને આગળ છે આપણે ભરેલું લઈને વ્યો જા બીજું હું.
ઈ વાત તો બરોબર. તમે શું કરો બધા?
ના ભાઈ, જો આ ટ્રેક્ટર બંધ પડી ગયું કે નહીં આ રિપેર કરે છે
હા હે, આને રિપેર કરતા આવડે?
તો હા,
કપડા એ એ હું કરતા મારું મશીન ક્યાં સારું કરી દે. મારે કાલ પાણી વાળવાનું, સમજો આમ ક્યાં પાણી.
પણ તો આ કોણ કરશે?
એ એ હું રિપેર જ કરું છું ટ્રેક્ટર.
પણ આ તું રિપેરિંગ કરે છો?
પણ હવે છે ને ટ્રેક્ટર હવે ઘડીક રહીને રિપેર કરી.
એવું
મને તો મશીન રિપેર કરતા આવડી.
હાલ માર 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 જલ્દી લે લે લા માર નાખ. બહુ કરી આમાં કે મને રિપેર કરતા આવડે.
દાદા દાદા, એ થાકી ગયો.
હા હવે જા ને, આમાં તું એક મને રિપેરિંગ કરતા આવડે હવે.
હા ઓ એ પણ મશીન તો રિપેર થઈ ગયું છે, ચાલુ ન થતું.
હા તો કર કર લે. શું કરવું હવે આનું? આ થતું તો નથી ચાલુ.
દાદા દાદા, હવે છે ને આ મશીન ચાલુ નહીં થાય.
હા કેમ?
એ આમાં છે ને આ નીડર આવે ને ફાટતી નથી. આ છે નવી મગાવી પડશે તમારે.
શેની મીટર?
મીટર ના નીડર, હા, જ્યાં ડીઝલ જાય ને નીડર ફાટતી નથી તમારે.
લીડર એવું છે?
હા,
ફાડવી લાઈન નો ફોડા ભેગી ફાડ નાખું ભલામણ નો
એ ના થતું એમ ના ફાડવાની.
તો
એ એમાંથી ડીઝલ જે ફાટે
ડીઝલ નીકળતું સારું એમ એ કેમ ફાટતી નથી, ફાટતી નથી.
હા, ઓ છે ને, હવે કામ કરો, હું છે ભાવનગર જાઉં છું મારે ટ્રેક્ટર નો સામાન લેવા.
હા, કોઈ નહીં,
હવે તમે પૈસા આપતો લેતા હોય રે એમ, તમારે ખોટો ધક્કો નહીં.
એવું છે તો તું એક કામ કર, મશીન નીડલ બહાર કાઢ, બરોબર?
હા હા,
અને તું પૈસા લાવ્યો છો હુકા પાસેથી પાછો?
એ પૈસા હું કાંઈ લેવો ના નથી, લઈ લેજો હું આગળથી.
તો હું લેતો આવું. કેટલા તારા પૈસા? તારે હું સામાન લાવવાનો છે?
એ અમારે આમાં એવું છે, ટ્રેક્ટર નો સામાન છે ને મોંઘો આવે, દસ હજાર થાય છે, આમાં કઈ કહેવાય નહીં, વીસ હજાર થાય હો.
હા, હા, તો હું એની પાસે લેતો આવું, બરોબર? ત્યાં તું ડીઝલ બારી કાઢ હો, પાછો આવું પછી.
હા એ હારું, એ વેલા આવતો ને, એ હારું.
એ હા, ગાય બારી કાઢ.
હા, મારો બેટો ટપુડો વહી ગયો, પણ આમાં આપણને કઈ ખબર પડે એટલે આ કાંઈ જેમ તેમ થોડું ચાલુ થાય.
હે હુકા, શું કરે?
એ હું તો એમને જોઉં છું કે સારું થઈ જાય, સારું થઈ જાય.
એ ઈ ચાલુ એમ નથી થવાનું, હજી આમાં સામાન લાવવાનો છે, નાખવાનો છે એમ કીધું ઓલા ટપુડાએ.
તો એ સામાન લેવા ગયો.
એ મારો મશીન છે કે નહીં, એનો એરો સામાન લાવવાનો છે અને આનો સામાન લાવવાનું કીધું તો મને પૈસા લેવા મોકલ્યો.
હા,
લાય પૈસા.
તો પણ એને અહીં ન લેતા ભાઈ.
એ નથી, ડાયરેક્ટ મારી ગાડી લઈને ભાવનગર જાય છે.
એવું છે તો કેટલા રૂપિયા કીધા?
તો ત્રીસ હજાર કીધા એને.
હે,
હા, લે મશીન ટ્રેક્ટર નું મોંઘું આવે બધું, તો આમાં સ્પાર પેડ હોય ને એ મોંઘા આવે બધા.
એવું છે? હા,
મારે સસ્તું આવે, પાંચસો સાતસો પતી જાય
તો હાલે આ હો વજા હવે.
બસ.
તો લા ટ્રેક્ટરે તો ઘણી કરી, આ ત્રીસ હજાર માં તો કીધી આ શરૂ થાય.
બહાર એ કરી દે. એ ઈ બપોરે આવી આવશે સામાન લઈને, બરોબર? હું જાઉં છું.
એવું છે?
હા,
એ હારું, તો વહેલા વી આવજો.
એ હું નથી જતો, એકલો જાય છે.
છે એ વાંધો નહીં. મારો બેટો નાથો એનું સારું કરવા ગયો, એમાં મારું લેતો ગયો બધું.
થાકી ગયો મશીન રિપેર કરી કરીને તો હો. નાથા દાદા ક્યાં વયા ગયા? વાડીએ નથી. હવે એક કામ કરું, લાય હવે હુકા દાદા વાડીએ જ જાવ, અહીંયા હું ખોટું બેન કરવું. હાલો હાલો. હા હા હા, હુકા દાદા ક્યાં વહી ગયા છે? અહીંયા જ હતા. એ હુકા દાદા, અરે રે, અહીંયા કોઈ છે નહીં તો અહીંયા જવાબ કોણ આપે?
હે
આ હુકો ડો જીવવા નહીં તે હો.
હું બોલ્યો તું?
એ લે, એ હુકા દાદા તમે અહીંયા છો?
લે,
એ હુકા દાદા, એ ઓય બાપા,
હું પણ હુકા દાદા હુકા દાદા કારનો કે કાંઈ આગળ હું દેખાતું ના, કારનો હેઠે કડીને બેઠો.
એ કાંઈ નહીં હુકા દાદા, એ હું છે ને ખાટલે જોતો એ કોઈ હતું નહીં ને.
હા, ઈ બધું જવા દે, પણ તું ઓલો સામાન લેવા ગયો તો ને?
કયો સામાન? ઈ તો છે ને મેં નાથા દાદા ને કીધું.
એટલે ઈ તો મારી પાસેથી પૈસા લઈ ગયા.
એ પણ મેં એને કીધું તું તે, મેં કીધું દસ હજાર હુકા દાદા પાસે લેતા જજો, અને
હે, દસ હજાર કીધા તા? હવે ઈ તો મારી પાસેથી ત્રીસ હજાર લઈ ગયો.
હુકા દાદા ત્રીસ હજાર નતા આપવાના, એ દસ હજાર આપવાના હતા ખાલી.
પણ એને મને કીધું કે ટપુડાએ કીધું ત્રીસ હજાર રૂપિયા આપો, સામાન હારે લેતા હું.
એ મેં કાંઈ કીધું ના ત્રીસ હજાર નું, મેં તો છે ને દસ હજાર કીધા હતા.
તો તારે અહીંયા નહોતું આવતું, તેને મોકલ્યા.
ઓય બાપા, એ પણ હું મશીન રિપેર કરતો તો.
તો હવે
હવે હું હવે નાથા ડોન ગોતવો પડશે કે?
હાલ તો એની વાડીએ દેશે ઈ.
હા હાલો હાલો ખાય કા.
હાલ હાલ જઈને.
ટીપને જલ્દી હાલ, મારા ભી છે વાહે,
એ હા દાદા, મને ખબર જ છે બધી.
હું ખબર છે. ટીપા મત જલ્દી હાલ.
હાલો લ્યો, એ ઉભા રહ્યો, પૈસા તો લાવ્યા છો ને.
આ શું છે?
એટલે હું હે દાદા, આટલા બધા પૈસા?
તો પૈસા વગર રમવા આવતો હશે ને હું
હે, એ તમે ક્યાંથી લાવ્યા આટલા બધા પૈસા? ઓય બાપા, એ હારું લ્યો.
હું જ્યાંથી લાવ્યો નથી તું તારું કામ કરીને પાછો પૈસા ક્યાંથી લાવ્યો, ઓલો ક્યાંથી લાવ્યો? હાલ દહો પાંચ હજાર નો.
હે બાપા રે,
હા આવી જા મારે, આવી જા બહાર, આવી જા બહાર, આવી જા. પાંચ ના દસ
લાવો પાંચ હજાર. હાલો,
એમાં દાંત હું કાઢે છે ને એક ઇનિંગ તારે આવી એમાં પાછો હમણાં હું પાછો જીતી જાય હો તું એમ નો હમણાં ચાલે.
એ આવે તાર જોયું જાય. તમે જોવો.
હાલ પાંચ હજી હજી પચીસ છે મારી પાસે, પચીસ તો પચીસ પચીસ તો ટીપ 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 જલ્દી હાલ.
હે
હાલ જલ્દી બહાર આવી જા, બહાર આવી જા. હાલ રાણો રાણી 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 બાર દસ હજાર હો, દસ દસ દસ.
રાણો, હે એ હારું.
એ હુકા દાદા, એ ઓલો નાથા દાદા આમ જો પણ સુકા રમે તો
એટલે શું છે? લે એ ઈ તો શું કરે મેં તો ઈ તો કહેતો તો હું સામાન લેવા જાવ.
હવે ઈ સામાન લેવા કાંઈ ગેલા ના લાગતા. આમ જોવો કેમ મસ્ત ના રમે બેઠા બેઠા.
લાય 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 લાય
એ પણ આમ હરુ હરુ હાલજો, નહીંતર ઈ વયા જાહે.
વાત તો સહી
ઈ વાત સાચી હો.
આમ હરુ હરુ જઈએ હંતાય.
લાય લાય.
હા,
કાઢો કા ઝઘડો કરતો તો પચીસ હજાર છે ને ત્રીસ હજાર છે ને પચીસ હજાર છે ને, હારી ગયા ઘડીકમાં. લે ખા હવે.
એ હું તને શું કહું બાપુજી, એક પચાસ રૂપિયા આપને ખાલી ચા પીવા.
હું એ ના હોય પચાસ રૂપિયા હું ન દઉં ચા પીવા.
એટલે ભાઈ એક પચાસ આપને ખાલી.
એ લે, એ ઓલા હુકા દાદા નહીં આવે છે.
હે હું કહેતો દાદી ક્યાં
એ
ક્યાં જાવું ભાગીન?
એટલે હું છે તમારે, હું આવ્યા છો તમે અહીંયા?
અને આ બધું શું છે?
એ કાંઈ નહીં, ઘડીક પોરો ખાવા બેઠો હતો.
તો તો ઓલો સામાન લેવા ગયો તો ને
કયો સામાન, શેનો સામાન? મને
ટ્રેક્ટર નો મશીન નો ને એનો.
એ લેવા તો ગયો છો, પણ હું અહીંયા જુગારમાં બેસી ગયો હતો.
હે
હા એ એ દાદા, હું જુગારમાં બેસી ગયો હતો હકીકત ખરેખર ટપુડા.
એ નાથા દાદા, તમને છે ને મશીન નો સામાન લાવવાનું કીધો તો.
ઓય બાપા, લે તું હું પણ મને એમ થયું કે ત્રીસ હજાર એને આપ્યા કે નહીં તો રમવા બે તો પચાસ હજાર થઈ જાય તો નવું મશીન આવી જાય, તો એટલે બે ગયો તો.
હા હે પણ તો હવે
હવે તમારા મારે કાંઈ નહીં, જૂનું ગયું નવું ગયું.
એ ઓલો ટ્રેક્ટર નો સામાન લાવવાનો હતો, ટ્રેક્ટર નો.
એટલે પણ હું તમને શું કહું કે જો પોલીસ વાળા આવ્યા આમથી ભાગો આપણે જાય.
ક્યાં? એ નાથા દાદા,
એ નથા ના ઉભો તો રે, ઓલા પૈસા તો દેતો જા.
એ પણ હુકા દાદા, ભલે નાથા દાદા વયા ગયા, આપણે ટ્રેક્ટર તો છે ને. ઓય બાપા,
ટ્રેક્ટર છે પણ ચાલુ શાંતિ કરશું.
એ ધક્કા મારીને કરશો.
લે આ વાળીના આ બધું તારા લીધે જ થયું.
ઓય બાપા.